અંકલેશ્વરના સુરતી ભાગોળ ખાતે બિરસા મુંડા ભવનનું લોકાર્પણ કરતા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ. બિરસા મુંડા ભવનના નિર્માણ માટે મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાંથી પાંત્રીસ લાખની ફાળવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરના સુરતી ભાગોળ ખાતે પાંત્રીસ લાખના ખર્ચે નિર્માણ પામેલા બિરસા મુંડા ભવનનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ સહિત સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર નગરપાલિકાને સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના ગ્રાન્ટ અંતર્ગત સામાજિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ માટે શહેરના સુરતી ભાગોળ ખાતે બિરસા મુંડા ભવનના નિર્માણ માટે રૂપિયા પાંત્રીસ લાખની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી હતી. આ બિરસા મુંડા ભવનનું નિર્માણ થતાં આજરોજ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કોલડિયાની ઉપસ્થિતિમાં ધારાસભ્ય ઈશ્વરસિંહની પટેલના વરદ હસ્તે બિરસા મુંડા ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ બિરસા મુંડા ભવન લોકાર્પણ પ્રસંગે નગરપાલિકાના સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
નવ ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ આવી રહ્યો છે. એના આગલે દિવસે અહીંયા આજે પાંત્રીસ લાખના ખર્ચે આ બિરસા બિરસા મુંડા ભવનનું આજે અહીંયા લોકાર્પણ કરવામાં આવ્યું છે, ત્યારે આ વિસ્તારના જરૂરિયાતમંદ લોકોને સસ્તા ભાવે એમને એક હોલનું નિર્માણ થાય, એમને એમનો લાભ મળે એ રીતનું આયોજન કરવામાં આવ્યું છે. આ મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના દ્વારા આ બનાવવામાં આવ્યું છે અને આ વિસ્તારમાં અશુભ પ્રસંગો બને ત્યારે એમને ફ્રીની અંદર આ હોલ પણ આપવામાં આવશે. ત્યારે આવનારા દિવસોમાં આ વિસ્તારના લોકોને એક મદદરૂપ થવા માટે, એક સુવિધા માટેનું આ બિરસા મુંડા ભવન બન્યું ત્યારે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ વિસ્તારના લોકોને વિનંતી પણ કરું છું, આ આપણું જ છે એમ સમજીને આપણે એની જાળવણી કરીએ એવી સૌને સાથે અપેક્ષા પણ રાખું છું.